હેલો વિદ્યાર્થી મિત્રો, તો જુઓ આજની સિરીઝમાં આપણે શું જોતા હતા? તો કે બાદબાકી. હવે જો હવે બાદબાકીમાં આપણે શું સમજીશું? તો કે એક સાથે શું હોય, બે વાર વધી લેવાની હોય તો કઈ રીતના સમજીશું. આની બે રીત છે, બંને એકદમ ઇઝી રીત છે, બરાબર? તો જુઓ, ધારો કે પહેલો દાખલો આપણને આપ્યો છે તો કે નવ હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા, બરાબર? આપણને એક કિંમત આપી છે, એમાંથી ચાર હજાર બસો ને પંચ્યાસી રૂપિયા અથવા વસ્તુ કેવું હોય, ગમે તે હોય, બરાબર? આ બાદબાકી કરવાની છે. તો જુઓ, હવે આપણને પહેલી રીત તો આપણને ખબર જ છે. શું છે પહેલી રીત? તો કે ત્રણમાંથી પાંચ જાય ના જાય, તો અહીં તો શું કરીશું આપણે? ડાયરેક્ટ દસકો ઉમેરી દઈશું, બરાબર? અને અહીંયા શું કરીશું આપણે? એક ઓછો કરીશું. તો એક ઓછો કરીશું શું આવશે? બેમાંથી એક જાય તો એક, બરાબર? હવે જો દસ વત્તા ત્રણ એટલે તેર થયું, અને તેરમાંથી પાંચ શું કરવાના આપણે? બાદ કરવાના. તો જવાબ શું આવે? આઠ આવે, બરાબર? હવે જુઓ અહીંયા શું છે? તો કે અહીંયા એક છે અને અહીંયા શું છે? આઠ, બરાબર? હવે એકમાંથી આઠ જાય, એકમાંથી આઠ ના જાય એટલે શું કરીશું આપણે? પાછી વધી લઈશું. તો અહીંયા શું થશે? તો કે અહીંયા આવશે ચાર, બરાબર? અહીંયા શું ઉમેરાશે? પાછું દસ ઉમેરાશે. તો શું થશે? દસ વત્તા એક અગિયાર, અગિયારમાંથી આઠ જાય તો શું આવે? ત્રણ. ત્રણ આવે. શું થાય? દસ વત્તા એક અગિયાર અને અગિયારમાંથી આઠ જાય તો શું આવે? ત્રણ. પડી સમજણ? હવે શું થશે? તો કે ચારમાંથી બે જાય તો શું આવે? બે. અને નવમાંથી ચાર જાય તો પાંચ. એકદમ ઇઝીમાં ઇઝી રીત, બરાબર? કંઈ જ કરવાનું નથી. બાદબાકીની થોડીક રીતો વધ્યું છે, પણ એ સમજાઈશ ઇઝીમાં ઇઝી રીતથી કે જેથી તમને સમજણ પડી જાય. જો હવે આપણે બીજી રકમ લખીએ, જેમ કે ચાર હજાર બસો ને ત્રેવીસ રૂપિયા, બરાબર? હવે જો હવે આમાં શું કરીશું? તો કે અહીંયા આપ્યું છે પિસ્તાલીસ, અહીંયા છે એક અને અહીંયા છે એક, બરાબર? શું છે? તો જો હવે ત્રણમાંથી પાંચ જાય તો કે ના જાય, તો આપણે શું કરીશું? આના ઉપર દસકો લઈશું, તો કે દસ વધી આવી, દસ વત્તા ત્રણ એટલે શું થયું? તેર. તેરમાંથી પાંચ જાય તો શું આવે? આઠ, બરાબર? હવે અહીંયા આપણે વધી લીધી તો અહીંયા શું થયું? એક ઓછું, બરાબર? હવે જો એકમાંથી ચાર ના જાય એટલે આપણે શું કરીશું? અહીંયા પાછી એક વધી લઈશું અને આની અંદર શું ઉમેરાશે? દસ ઉમેરાશે. તો શું થયું? દસ વત્તા એક અગિયાર થયું. અગિયારમાંથી ચાર જાય તો જવાબ શું આવે? તો કે સાત. સાત આવ્યા. હવે જો અહીંયા એકમાંથી એક જાય એટલે શું થયું?
શૂન્ય અને ચારમાંથી એક જાય તો ત્રણ. આવી ગયો જવાબ. એકદમ ઇઝીમાં ઇઝી રીત છે. તો હવે હું તમને એક દાખલો આપું છું, એ તમે જાતે સોલ્વ કરીને મને કમેન્ટ બોક્સમાં એનો જવાબ લખી આપો, બરાબર? જેમ કે પાંચ હજાર છસો બોતેર માઇનસ નવ્વાણું ત્રેવીસ, બરાબર? આનો જે પણ જવાબ આવે એ મને કમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો.